હેલો મિત્રો, કેમ છો તમે બધા? તમારા બધાનું સ્વાગત છે ફરીથી આપણે એક ન્યૂ બ્લોગની અંદર. અત્યારે ત્રણ વાગી ગયા છે અને અમે નીકળી ગયા છે રાવલ તરફ ને અહીંયા આપણા વિજયભાઈ છે.
મિત્રો, હવે રાવલ જઈને તમને સીધા મળીએ. રસ્તામાં થોડાક સીન દેખાડતા જશું.
હાલો તો આપણે રાવલ જતા આવીએ ને રાવલ જઈને વિડીયોમાં આગળ બનાવી રહેજો. આપણે મળીએ સીધા રાવલ. ગયા છે ને પહોંચીને આપણે બધા જો અહીંયા આવી ગયા, પાર્ક જેવું રાવલમાં બનાવેલું છે. તો વિજયભાઈ તમે શું કહો?
મિત્ર, અહીં રાવલનો નજારો જોઈ લો તમે મિત્ર બધાય.
હમ અહીંયા પાર્ક ને જો અહીંયા બધું છે, ઝૂલા ને એવું બધું છે. અને અહીંયા મહાદેવનું મંદિર પણ છે.
મિત્ર, હું તો મિત્રો હું તો આ ઝૂલવા જાઉં, તમારે આવવું હોય તો આવજો.
જો આપણા વિજયભાઈ તો હિંચકો દેખી ગયા એટલે સીધા ઝૂલવા પહોંચી ગયા.
બોલો તો જો ક્યાં ચડીને બેઠો.
હવે એક ઓલો ભાઈ બનવા દેખાતો હશે લગભગ તો. અને અહીંયા જો આપણે વિજયભાઈ,
યુટ્યુબમાં જાય ભાઈ, પણ જોઈ આવજો. અમે યુટ્યુબર છે મિત્ર.
જો આપણે આવી ગયા શ્રી નીલકંઠ મહાદેવના મંદિરે.
અને વાહ
અને અહીં જોઈ લો, આપણે દર્શન બધા કરી લો, પછી આપણે ગામ તરફ કેવા સ્ટન્ટ કરે છે અહીંયા.
મિત્રો, આ જો આ કેવા શું
આ તું પડી જાય ભાઈ બન, નીચે ઉતરી જાય યાર, નીચે ઉતરી જાય.
આઈનો નજારો લઈ
જો મિત્ર, આ ગામડાના છોકરા વિજયભાઈને તો યાર હિંચકામાં મજા તો જો આવે.
તો મિત્રો આપડા હાવ મિત્ર મિત્ર આવી મજા કરવા માટે ગામડામાં આવવું પડે મિત્ર.
અને ઓલો ભાઈબંધ તો હજી ઉતરવાનું નામ જ નથી લેતો. આ ગામડાના છોકરા જ આવા હોય. અને અહીંયા જોઈ લ્યો યાર, આ બધું છે પાર્ક જેવું અને ઝાડવા જો બહુ સારા છે. અને આ બધા મંદિરને છે, તમારે આવવું હોય તો આવી શકો.
તો
આ જો હવે નીચે ઉતરે છે, કેમ ઉતરે આપણે જોઈએ. તો આ ખેલતા જો કરે ગામડાના છોકરા આવે ને ક્યાંય હેખણા ના રે. અરે પણ આ જોજો, આ ઉતરે, આ ઉતરે. એ ભાઈબંધ જો, ભાઈબંધ આમ જો, સામું જો, જો આ જો તો હાઈ કરી દે. હવે ગામની અંદર પૂગી ગયા ને વિજયભાઈ આપણી માટે લસ્સી લઈ આવ્યા છે, તો thank you વિજયભાઈ.
હાલો મિત્રો ભાઈ પીવે, મિત્રો હાલો પીવે.
હાલો લસ્સી પીવા યાર, તો thank you Vijaybhai યાર, આપણા માટે લસ્સી લઈ આવ્યા. અને અમે રાવલ તો પહોંચી ગયા છે, થોડું કામ હતું કરીએ. વિજયભાઈને વાળ કપાવવાના હતા પણ સલૂનમાં ગળદી વધુ હતી એટલે પાછા આવતા રહ્યા ને પાછા આવશું અમે પણ વાળ કપાવવા.
રાવલ ગામડેથી
આપણે નીકળી ગયા છે ને રસ્તામાં ઊભા છે વિજયભાઈ કે આપણે મસાલો ખાવો છે, તો હાલ્યો વિજયભાઈ બનાવો યાર મસાલો.
મિત્રો મસાલો તો ખાવો પડે ને મિત્ર, મસાલા વિના ના મજા આવે મિત્ર, મસાલો ખાવો પડે.
હમ અને યાર આપણે રસ્તા અત્યારે ઊભા રાખી દીધા છે વિજયભાઈને યાર, કે મારે મસાલો ખાવો, બનાવો જલ્દી. જોઈ લે થોડોક નજારો જોવો તમે, આ બાજુનો રાહુલ તરફનો રસ્તો. અહીં ઊભી ગયા છે અમે, અમે બે ઊભી ગયા છે ને બાકી ટીમના મેમ્બર અડધા ઘરે છે ને અડધા આપણું ઓલું કામ કરે છે, વિડીયાનું જે વેચારવાનું છે એ. યાર મસાલો બનાવી દીધો છે ને હવે ખાઈ લે યાર જલ્દી, પછી મોડું પણ થાય છે. દેખાડો દેખાડો વિજયભાઈ, મસાલો બની ગયો જોરદાર યાર આપણો. તો હવે ખાઈને આપણે પહોંચીએ. આપણે ઘરે પહોંચી ગયા છે ને ઘરે પહોંચીને આપણે આવી ગયા સીધા હરીશભાઈની દુકાને. તો હરીશભાઈ
હેલો,
શું કહેવા માંગો યાર?
અમે એટલું કહેવા માંગીએ કે અમે દુકાન નાખી છે તો આવી જાજો. જે સબસ્ક્રાઇબ કરીને આવશે એને ગુલ્ફી ફાકી જે ખાવું હોય ફ્રીમાં નાસ્તો કરીને જાજો, પણ સબસ્ક્રાઇબ કરીને આવજો.
હમ અરે હરીશભાઈ યાર ફ્રીજ પણ બધું લઈ લીધું છે. હા જરૂર આવજો યાર તમે સબસ્ક્રાઈબ કરીને. નિલેશભાઈ, વિજયભાઈ નું જીરું જો યાર તમે, કેમ થયું છે જીરું ને આપણે.
મિત્રો પૈસા છાપવાના છે પૈસા.
હા ઉડે તો યાર હો હવે
લક્કડ બાવળિયામાં ઘા મિત્રો, આવા દ્યો મોરે મોરો મિત્રો.
જોઈ લ્યો. મોરે મોરો ભાઈ. અને અહીંયા આપણે યાર બધા વિડીયાની શૂટ અહીંયા જ આપણે કરીએ છીએ, બધે એક્સપેરિમેન્ટ કાલે અહીંયા કર્યું હતું, જોતા ખરી યાર. આ બધું તમને દેખાડું. આ કારું કરી નાખ્યું આખું, આમ જોતા ખરી એક્સપેરિમેન્ટ કરી કરી.
તો મિત્રો આ છે અમારો અડ્ડો, અડ્ડો છે, અહીંયા અમે વિડીયો બનાવવા આવીએ. આ છે વિજયભાઈ ની વાડી.
વાવ તમને દેખાડી દઉં. મુરા જોઈ લ્યો, મુરા કોઈને ખાવા હોય તો લઈ જાજો મિત્ર. ઓહો વાઈમાં પાણી છે હો એમ તો. અને આ આપણી આખી ટીમ છે. આ બાજુ વિજયભાઈ આપણું જીરું વાવ્યું છે,
મિત્રો જોઈ લ્યો જીરું છે, માં ઘઉં આવ્યા છે મિત્રો. પૈસા જ છાપી લેવા મિત્રો, પૈસા જ છાપવા
દેખાડીએ. ઘઉં યાર બહુ સારા થયા છે, તમને બધાને દેખાડીએ.
બની રહેજો અમારા વિડીયામાં.
ઓહો આ ધોરી આમ પાણી આવી ગયું.
મિત્રો, બનીને રહેજો અમારા.
આવી ગયા પાણી પીવરાયું.
તો મિત્રો આ સાઈડ ગાંજો વાવ્યો છે એટલે બતાવાય એમ નથી,
એ એ કઈ નથી મિત્રા,
અને બીજી સાઈડ સરસ વાવ્યું છે.
આ ફાકા જી કે ફાકા રોગા.
ગાંજો વાવીને
મિત્રો જોઈ લ્યો અમારા ઘઉં, જોઈ
ઓહો
બાકા ચીકી બોલાવે દેવી.
લ્યો મિત્રો, ઘઉં જોઈ લ્યો.
ઘઉં જોઈ લે આજકાલ ઘઉંમાં બાકા છે કે વિજયભાઈ બોલાવાના છે હો, બહ બહાટી બોલાવી દેવાની છે.
આ બાખિયાનો તો એમાં કઈ ભાગ જ નથી ને.
મિત્રો તમારે બોર ખાવા હોય તો આવી જાવ ગામડામાં, મજા જ અલગ છે મિત્રો.
ઓહો હો
બોર ખાવાની મજા જ અલગ છે.
ચણિયા બોર યાર.
આ ગામડામાં જ જોવા જડે, આ ક્યાંય સિટીમાં જોવા ના જડે મિત્રો.
યાર
સિટીના માણસોને શું ખબર હોય આ શું છે,
શું છે ભાઈ આ?
શું છે મને પણ ખબર નથી.
જો આવા હોય યાર.
અમે પણ આતોડીએ
આ અમારા ચણિયા બોર નિલેશભાઈ, ચણિયા કહેવાય, ચણિયા બોર હારો.
ટણિયાની ચણિયા ચણિયા. હા આવા હોય કઈક.
બોલ બધા ઓહો ખાટા છે યાર આ તો. અહીં ટીમ મેમ્બર
મિત્રો આ જોજો, એ ખાટલા માથે બેઠા ને આ શું થયું?
ખાટલો તૂટી ગયો, ખાટલો.
પોપટ થઈ ગયું, જોવ તો ખરી. હવે તો ઊભો થા.
આ જોતા ખાટલાની બાકાજી કી બોલાવી દીધી યાર.
ઓહો.
અત્યારે આપણે યુટ્યુબ સ્ટુડિયોની અંદર આવી ગયા છે ને આપણા કેસીભાઈ આપણે એડિટિંગ કરતા હતા.
સીતારામ મિત્રો, તમે કેમ એકદમ મોજમાં છે? કેમ કે Mixing Creator ના જે વિડીયો જોતા હોય એકદમ મોજમાં જ હોય. અમે અત્યારે ત્રણ જણા બેઠા છે, બાકી વિજયને મેળે સીધા સુઈ ગયા છે. તો જે આ હરીશભાઈ શું કહે છે, બોલો બે શબ્દ હરીશભાઈ.
હું કે મિત્રો મોજમાં ને?
તો મિત્રો અત્યારે અગિયાર વાગવા આવ્યા છે, તો અમે અહીંથી એન્ડ કરીએ વ્લોગનું. ધર્મેશભાઈ કરી નાખો એન્ડ, બરોબર?
તો ભાઈ આજનો બ્લોગ આપણો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો ને આપણા ન્યૂ ન્યૂ વિડીયો આવતા રહે અને આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને શક્કરપારા કરવાનું ભૂલતા જ નહીં.
મિત્રોને
તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો.
એ તો ભૂલવાનું જ નહીં, એના માટે જ આ બધું કરવાનું છે, બરાબર? એ તો ભૂલવાનું જ નહીં.
હમ તો આજનો બ્લોગનો આપણે એન્ડ અહીંયા રાખીએ છીએ. તો બધાને જય શ્રી રામ.